જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai Xcent જોઈ રહ્યા છો, Hyundai Xcent ગાડી વેચી દેવાની છે. બે હજાર સોળનું મોડલ, બે હજાર સોળના એન્ડના વર્ષના મોડલની ગાડી, વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી છે, સાચવેલી ગાડી છે, ગુડ કન્ડિશનમાં ગાડી. આવી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ બે હજાર સોળનું મોડલ, ડીઝલ એન્જિન ગાડી, ગાડીના ટાયર નવા જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે રૂબરૂમાં પ્રોપર તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. Special Auto Rajkot, તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બે હજાર સોળના એન્ડના વર્ષની ગાડી છે, બે હજાર સોળનું મોડલ, વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત પંચાવન હજાર કિલોમીટર ચલાવેલી છે. ગુડ કન્ડિશનમાં ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન ટીપટોપ કન્ડિશન, સાચવેલી ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. પંચ્યાસી જીરો છ્યાસીવાળા તે આ ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને Xcent વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગુડ કન્ડિશનમાં આખી ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ત્રણ લાખ ઓગણપચાસ હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવી હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ગુડ કન્ડિશનમાં આખી ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી છે, વીમો પૂરો થઈ ગયો છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તેમજ વિડીયોના તમે જે વિડીયો જોઈ રહ્યા છો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે બધી જ માહિતી આપેલી છે. તમે ત્યાંથી વધુ માહિતી મેળવીને આ ભાઈને કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો, તમારે જો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.